ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે અમે મોર્નિંગ વોક ઉપર જઈએ છીએ અને સમય થયો છે 5 વાગવાનો. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. અને જો અત્યારે અંધારું છે અને જો કેટલી ઝાકર જ છે રોડ ઉપર અને હું અમે આગળ આ વધી રહ્યા છે. જો તો અત્યારે અમે જઈ રહ્યા છીએ. જો તમે જોઈ શકો છો, ચડ્ડા ઉપર છું હું અને મોર્નિંગ વોકમાં જાઉં છું. અને અત્યારે આ રસ્તો છે સમાજની ઓફિસ તરફ જવાનો. જો ચાલો, let's go. મસ્ત મજાની ધગતી ધગતી ચા, અમારે દ્વારકાની ચા છે. જો હાલો, કાંઈ ન ઘટે બસ. ફાઇનલી અત્યારે ચા પી લીધી છે અને હવે અત્યારે જઈએ છીએ પાછા જે જગ્યાએથી આવ્યા હતા એ. જો આવું છે નજારો. ત્યાં છે 5 રસ્તે અને જો અહીં કેટલું અજવાળું છે. તો આ લાઇટો લખાયા પછી જે અજવાળું આવે છે એ સુપર આવે છે. જો આવું કંઈક દેખાય છે અને અમે મોર્નિંગ વોકમાં ચાલીએ છીએ. તો મિત્રો, હજી આ કેમેરો હજી ચાલુ થયો નથી. અને જો આખો રસ્તો છે ને આવો જ છે લાઇટુવાળો. તો હું ને મારો અત્યારે મિત્ર જઈ રહ્યા છે. જો ને સ્કૂલ છે આ. અત્યારનો અંધારું સમય છે ને લાઇટું જોવું, આખો જે રોડ છે એ ચમકે છે. ફાઇનલી 4 રસ્તે પહોંચી ગયો છું. આ ચોપાટીવાળો રસ્તો છે. અત્યારે જો લાઇટોનો ઝગમગે છે. આ સ્કૂલ તરફ જવાનો રસ્તો છે. ચાલો આપણી થોડેક જઈએ. જો લાઇટો કેવી છે, જો નારિયેલીને. કેમેરો થોડોક ઓલો રહેશે, કેમ કે હું છે ને જે મેન જે કેમેરો છે એ અત્યારે હું ટ્રાય કરું છું. બહુ અઘરું છે, કેમ કે એમાં હાથ બહુ દુખે, કાંડું તો કાંડું બહુ દુખે એટલા માટે. અને કાંડાની પ્રેક્ટિસ કરવી ખૂબ જરૂરી છે, કેમ કે એમાં છે ને ઘણી વખત એ કેમેરો આમથી આમ જ હાથ ફેરવવો પડે.
ચાર રસ્તે ને જો અહીંયા લાઇટું લાઇટું જ છે. જો આ નવી લાઇટું નાખેલી છે, આ નવી લાઇટું નાખેલી છે. જો અહીંયા પણ લાઇટું જ લાઇટું છે. જો સુરત દાદા ઉગી ગયો છે. અને જો અહીંયા પણ લાઇટું લાઇટું જ છે, નવી લાઇટું લખાઈ ગઈ છે અને ચાલુ પણ થઈ ગઈ છે. જો ત્યાંથી નીચેથી પણ લાઇટું જ છે. અને જો કામ ધીરે ધીરે ચાલુ છે અને ઘણી બધી દિવાલ બની ગઈ છે, ચોરસ જેવી મોટી દિવાલ. અને જો અહીંયા લાઇટું લાખે છે. જો આ છે મહાકાળી માનું મંદિર અહીંયા. અને ફાઇનલી પહોંચી ગઈ છું હું શહીદ સ્મારક. આ શહીદ સ્મારક છે. જો અહીંયા બધીમાં લાઇટું જ છે બધીમાં. અને જો આ આખે સ્કૂલ સુધી છે ને લાઇટું જ છે. તો ફાઇનલી મારો કહેવાનો મતલબ એમ છે કે લાઇટું આપણી એ નાખી લીધી છે, પણ હવે આ જગ્યાએ છે ને એક કેમેરાની જરૂર છે. અને એ માટે કે અહીંયા બધા લોકો છે ને ફરવા આવતા હોય છે અને મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, કેશોદ એ બધી જગ્યાએથી આ દરિયા કિનારે અહીંયા ફરવા આવતા હોય છે. એટલા માટે અહીંયા કેમેરાની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તમે આ વાત ઉપર સહેમત છો કે નહીં? અને ખાસ કરીને લેડીઝ વધારે અહીંયા આવતી હોય છે ફરવા માટે, એ માટે. તો જો આ દરિયા કિનારો છે, પાર્કિંગ કરી લીધી છે. તો બધાને એમ જ ખ્યાલ હશે કે આ ભાઈ તો બહુ મોંઘી મોંઘી ગાડી વાપરતો હશે, પણ આપણી જો અત્યારે સાયકલ અહીંયા મૂકી લીધી છે અને આપણે અહીંયા શૂટ કરીએ છીએ. તો જો આ વિસ્તાર આવો છે. તો ફાઇનલી હું પહોંચી ગયો છું શહીદ સ્મારક અને અહીંયા એક કેમેરો નાખવાની ખૂબ એટલે ખૂબ જરૂર છે, કેમ કે અહીંયા સમુદ્ર કિનારો છે, પ્લસ અહીંયા જે છે એ તમે જોઈ શકો છો કામ પણ ચાલુ છે, એટલા માટે અહીંયા એક કેમેરો લખાવવાની ખૂબ જરૂર છે. શું આને થયું છે?
પાંખ તૂટી ગઈ છે.
પાંખ તૂટી ગઈ છે.
હા.
ઓકે.
દરિયામાંથી લઈ આવ્યો.
દરિયામાંથી આ લઈ આવ્યા. ઓકે, ખૂબ સારું કામ. અને હવે આને શું કરશો હવે?
એને ડોક્ટર આગળ લઈ જશે.
ઓકે. અને આપણે હવે મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચાલો, બાય બાય.